પણ સેલ નથી ભરાણો. એમાં એવું થયું છે, અમને ખબર નહોતી. અમે દર વખતે બિફોર બેકર્સ જો અહીંયા રહ્યું ત્યાં ખરીદી કરવા આવતા બધી. થઈ કે હીરો ભોગે જે એવું નહીં આ દે એવું કેવો તેવી થઈ, ઠેઠ નાના વરાછા પહોંચી ગયો અને પછી પાછું આવવું પડ્યું. કારણ નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે શુક્રવાર, વૈશાખ મહિનો છે અને આજે છે વૈશાખ સંકટ ચતુર્થી. અને તમને પણ આજે ચતુર્થીના ભગવાનના, આજે ચોથના દિવસના ભગવાનના દર્શન કરાવો, ગણપતિ મહારાજના અને ભગવાનમાં ભવાનીના. અને અત્યારે વાગી ગયા છે સવા દસ અને એમ ઘર ખાલી હતું, મેં કીધું એમ પાછું બધું ભરાઈ ગયું છે, ધબધબાટી બધી ચાલુ થઈ ગઈ છે. અમારા ભાઈ આવી ગયા છે ને બેની આવી ગયા. જો બે આ બાજુ રમવાનું ચાલુ કરી દીધું છે, આ બે ઘર બનાવવાનું. કા બેન? બેન જય શ્રી કૃષ્ણ કે બેન? હા, આ બાજુ મારા ભાઈ આવી ગયા છે, જો આવી ગયા ને. હા હા હા, અરે વાહ, તો ગેટ બનાવ્યો તે. હા, જો આ બધા આવી ગયા છે, અમારા ભાઈ આવી ગયા છે. બોખારામ, બોખારામ આવું છે.
આવું છે.
હે ભાઈ, આવું છે, આવું છે. મારે ક્યારનું ઊભું થવું છે, એટલે જો મોજમાં આવી ગયા છે, મીઠા છે. અને બસ પાછી Modi હતી, ટ્રાફિક કંઈક રસ્તામાં કંઈક બહુ હતી, એટલે એના લીધે થોડાક મોડા આવ્યા છે. અવાજ તો કઈ સંભળાય નહીં ત્યાં, કારણ કે ધબા ધબી હવે ફૂલ. હમણાં હાવ ઘર જેટલું શાંત હતું એટલું જ પાછું અત્યારે ધબાધબી થઈ ગયું છે. હવે લાગતું નહીં કે આસ્થા બેન કદાચ આવે અમારી ભેગા, એવું બધું છે. જો મારા ભાઈ આમ ભાળે છે આગેથી એટલે તરત આમ ઠેકડા મારે છે. હા, હમ અને આ બાજુ નાસ્તા પાણીની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આવો નીના બેન, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
કેવો થાક લાગ્યો છે?
બહુ જ
એવું છે ને, ટ્રાફિક ફૂલ હતી.
ટ્રાફિક ફૂલ, બહુ જ ટ્રાફિક હતી.
હા હે ને, અત્યારે બધે એમાં
એમાં થાકી ગયા. ન પવન આવે કાંઈ નહીં, ગરમી ના છોકરા પાછા હેરાન કરે.
ઊભી બહુ રહી છે રસ્તામાં, બધે રસ્તા અત્યારે એમ જ છે, હાલત ખરાબ છે.
બહુ જ. ભરૂચ તો બહુ જ હતી.
એવું છે ને, પણ તમારે તો ચોટીલાથી એ બાજુ રોડ લાગે ને, ત્યાં એ બાજુ બને છે.
થી પુલ થાય.
હા, બહુ બધે એટલે વધારે ઓલું છે,
જુનાગઢ થી બેઠા ત્યાંથી કે ઠેઠ અહીંયા લગી બધી કામ જ ચાલુ હોય, ટ્રાફિકમાં જ.
એવું છે. તો કેટલી બે ત્રણ કલાક એમને બગડી ગયા હવે જોડે.
એ હાવ એમનો નહીંતર તો સાડા છ અહીંયા પહોંચી જાય.
તઈ પાછું આને રાખો તો અઘરો પડી જાય
અરે ગરમીનો રહેતો જ નતો, હુવે તો કઈક વાંધો ન આવે.
નહીં ને, તો તો રોયા કર્યો હોય છે ને. ને ગાય જઈ તો વાંધો નતો, ગયા તો એ લગભગ નતો
તઈ બરોડા લગી ઓલી આવે ને ત્યાં લગી ન હું તો પછી હુઈ રહ્યો તે કરતું.
છે, તે હાલી ગયું.
હા.
પછી રાતનો ટાઈમ હતો, નીંદરમાં ચડી ગયો, ઓલો દિવસ જાય એમ જાગતો જાય, એવું થાય. જો અત્યારે આ બાજુ નાસ્તા પાણીમાં થેપલા છે, મારે કઈ ખાવાના છે નહીં.
હાલો નાસ્તો કરવા બધા.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, એવું તો આપણે જોઈ લઉં આપણે. હાલો, આપણે જોઈ લે, આગળ જોઈ લે. હાલો, જો હાલો ચાલુ થઈ ગયું છે. હા, થેપલા બનાવે છે આ બાજુ. અત્યારે મારે રહેવાનો છે શુક્રવાર.
તમને જ્યુસ કરી દે.
હા, આગળ જ્યુસ પી લઉં, થોડુંક ચા પી લઈ જ્યુસ પેલા તો. હમ થોડુંક ચા ચાખી લઈ એવું છે. થેપલા બને છે નાસ્તા પાણી
મને એમ કે તમારે નહીં પીવું એટલે ન આવ્યું.
એવું છે. ના ના, અમને પીવું હોય ને કાંઈ વાંધો નહીં. અત્યારે આમાં બને સારો જ છે ને પેલી ધારનો.
એ જો આ ગાળો એમાં આપી.
જો આ તો વાંધો નહીં, નાસ્તાનો પછી ધાર અલગ હોય ને, એમ પતલી ધાર થઈ જાય એવું છે. ઠીક છે, ચાલો તો મિત્રો શુભ શરૂઆત આપણા બ્લોગની કરીએ અને ખાસ મિત્રો આનંદ કરીએ. અને અમારા ભાઈ અત્યારે મોજમાં છે. અને જો હા હા આવું આપણે જોઈ લે. હાલો, હું કેમ છે આગળ નજર માર લે હો, એવું છે. હાલો મહાદેવ કહીજો બધાને. મહાદેવ મહાદેવ બોલો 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 બોલો. હાલો માં બહુ તમે હાલો માં, હાલો માં હાલો માં. હા, તો જો ભાઈ હવે આખા મોટા દાંત કાઢીને આમ દાંત કાઢે આખા. તો આમ જોવો તો અહીંયા સેલ જેવું ભરાણું એવું લાગે છે, પણ સેલ નથી ભરાણો. એમાં એવું થયું છે, અમને ખબર નહોતી. અમે દર વખતે બિફોર બેકર્સ જો અહીંયા રહ્યું ત્યાં ખરીદી કરવા આવતા બધી બેકરીની, બહુ સારું મળતું. એટલે અંદર વળી કંઈક આગ લાગી લાગે છે ત્રણ ચાર દિવસ પહેલા. હજી જો ને ધુમાડા નીકળે છે ધીમા ધીમા, હજી નીકળે છે પાછળનામાં દેખાતું હોય છે જો વિડીયામાં. આગ લાગીને ત્રણ ચાર દિવસ થઈ ગયા છે. એટલે પછી બધું જેટલું બચ્યું એનો લોકો હવે સેલ જેવું ગોઠવી દીધું, એટલે એટલા તો બિચારા રૂપિયા ઊભા કરી શકે. એટલે આ પડા પડે. અમને તો આ વળી લેવા આવ્યા બેકરીમાં, તમને ખબર નથી. તો આ અહીંયા બધું આવું થઈ ગયું છે. જો આ બિફોર બેકર આપણે ઘણી વખત મારા વિડીયામાં આવેલું છે. હું ને જાગુની બધા આવ્યા હતા લેવા ઘણી વખત. આજ વળી લેવા આવ્યા તો મેં કીધું કેમ દેખાતું નથી શોરૂમ, તો તો હાવ પતી ગયું છે. આ આખું બધું માહેનો ભાગ આખો આ બધો બધો પતી ગયો છે. અત્યારે સેલ જેવું હાલે છે એવું બધું છે. ઠીક છે, ચાલો તો જાગુ અંદર જોવા ગઈ છે અને આગળ આવે એટલે પછી હવે નીકળીએ, બીજી જગ્યાએથી લેવું પડશે એવું છે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા છ અને જો બેન બંધ રાખજો અને કરા ભાઈ પાસે જાહે. જો મારા ભાઈ આવે છે અને હું ભૂખ લાગી છે વહેલી હોતા ને એનું પાછળનું કારણ છે એકટાણું તો આખો દિવસ ભૂખા હતો સવારનો. અને અત્યારે જો હું છે બોલ નહીં યારો હાર ઠેકડા મારવા મળ્યો છે. વિડીયો ચાલુ થાય ને આનંદ આવે એને કા. હા, ના બાજુ બને છે અમારે જમવાનું થોડુંક વહેલું એટલા માટે છે કેમ કે હું જાઉં છું અત્યારે ગામડે, મારે જવાનું નક્કી હતું થોડુંક, એટલે અમારે આસ્થા બેન તો નથી આવતા, પણ પછી બસ થોડીક આમ વહેલી છે, આમ મોડી કહેતું હાલે છેક છે સાડા આઠે, પણ છેક જવાનું છે મારે નાના વરાછા એ બાજુ છેક વરાછાની અંદર, એટલે અહીંથી સાત વાગે તમારે ગમે એમ કરી નીકળી જાવ તો જ ભેગું થાય. રસ્તામાં એક કલાક નીકળી જાય ટ્રાફિકની આન તેને એવું બધું, એટલે સવા આઠનો ટાઈમ આપ્યો એટલે આપણે ત્યાં વહેલા પહોંચી જાય એટલે વાંધો ન આવે. અને ભૂખે લાગી હતી ને એટલે બધા હમણાં કંઈ ખાધું નહોતું હરખું, એટલે બધા નીચે આવ્યા હતા. અત્યારે જો પીઝા બનાવે છે ઘરે. હા હા, પીઝા બનાવવાના છે. અને આ ભાઈ હમણાં થોડું આમ જો સોટી પકડી લીધું છે થોડું વીડિયા હાટુથી કા એટલો અડે છે આમથી આમ એવું છે. અને પીઝા જો બનાવ્યા છે, હજી ખુશી નથી આવી ને?
હા, એવું છે. એટલે સાચારે જાઉં છું ગામડે. જવાનું હતું મારે નાસુર, પણ અમે કીધું એમ દૂર ને ભાળે ગઈ એટલે કે પછી તો મન થાય નહીં, એટલે બહુ મનાય પણ ભેગું કઈ થતું નથી, એટલે કઈ લાગતું નથી આવશે એવું. એટલે હું નીકળું છું અત્યારે અને સવારમાં જ્યાં પછી આપણે બોરડી મળશું, ત્યાં પણ બહુ આનંદ આવે એવું છે. સત્તર એટલે એક દિવસ વહેલો નીકળું, નકર કાલે નીકળવું હતું, પણ થોડુંક કામકાજના લીધે અહીંયા થોડુંક કાર્યક્રમો બધા છે બોરડીમાં, તો વિચાર છે થોડુંક આપને તમને બતાડું, બધાને આનંદ કરાવશું. હા, જો અમારા બેને બધું ભરી મૂક્યું હસોડું. શું છે ભાઈ, એને વીડી હાથથી મારે આમ આનંદમાં આવી જાય છે એવું બધું છે. અને હા, આ બાજુ રહેજો ભાઈ, આ બાજુ. મને હાલવા તો દે બેન ભાઈ, હવે હારો હાર આવે છે એવું છે. ઠીક છે મિત્રો, તો ચાલો મળીએ રસ્તાની જર્નીમાં. બંને બાજુ આપણે આઈને પણ તમને જાગું વિડીયો ઉતારશે ને બધું કરશે, એટલે અહીંયા પણ આપણે સાથે જોડાયેલા રહેશું, ત્યાં પણ રહેશું. અને અત્યારે જો માહોલ, હા બોલ બોલ.
પીઝા ખાવા હાલો બધા.
હા, પીઝા ખાવા ચાલ.
ઘણા દિવસથી કઈ ખાધું નથી ને.
હા, એટલે ઘણા ઈચ્છા હતી બધાને ખાવાની, એટલે ખાઈ નાખી પીઝા એવું બધું છે. બે બેનું ક્યાં ગઈ?
એ તો ઉપર ઋતિ આવે, ઋતિ કઈ કપડા લેવા.
એવું છે, છે કે એવું છે. હા, જો અત્યારે પાછું વરસાદી વાતાવરણ થઈ ગયું છે, ફૂલ અંધારી ગયો છે આવું બધું, એટલે વહેલા સર નીકળી જાય એટલે રસ્તામાં ક્યાંય નડતરૂપ થાય નહીં. બસમાં જાય તો મોડું થાય, રિક્ષામાં જે રીતે કઈ વ્યવસ્થા થાય એ રીતના કંઈ કરશું, કારણ કે વરાછા જવાનું છે, નકર કંઈક ગાડી લઈને કંઈક નજીકમાં મૂકવા આવે, એટલે વરાછા કંઈક જવાનું એટલે રિક્ષામાં કે બસમાં નીકળી જશું, એવું બધું કંઈક ગોઠવશું. ઠીક છે, ચાલો મિત્રો, મોડું થઈ ગયું છે અને નીકળીએ, જમીને ભૂખી લાગી છે, એકટાણું કરવાનું બાકી છે, તો ચાલો મળીએ ચાલુ જર્નીમાં સુરતની અંદર. સુરતની જર્ની કરતા જાવ, મળશું આપણે પાછા કાલે ગામડે સવારે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા દસ અને જમવામાં તો વહેલો જમીન મારે જવાનું હતું ગામડે, પણ કંઈ મેળ આવ્યો નહીં. ઠેઠ કે હીરો ગોગે જે એવું ડેલી હાથ દે એવું કહેવત એવી થઈ, ઠેઠ નાના વરાછા પહોંચી ગયો અને પછી પાછું આવવું પડ્યું, કારણ કે અમુક કારણસર. એમાં એવું છે તો અત્યારે હારો હાર કંઈક ધવલ નહીં હમણાં ફ્રી છે તો એ જવાનો છે હરિદ્વાર મારા ફ્રેન્ડ છોકરા ભેગો, તો એણે કંઈ અગાઉ કીધું નહોતું, એટલે પછી ઘેરે કોઈ હોય નહીં. તો મારા પપ્પાનો ફોન આવ્યો કે ગમે એક જણો તો ઘેરે રહેવું જ પડશે, એટલે પછી હવે ઓલાની ટિકિટ લખાઈ ગઈ, ત્યાં છેક જવું, એટલે પછી એનું કેન્સલ કર્યું મારું અને એનું ચાલુ રાખ્યું, એટલે એ કાલે સવારમાં જાય છે ને હું પછી પાછો હજી બસની આવવાની દસ મિનિટની વાર હતી, એટલે હું ઠેઠ વરાછાથી પછી પાછો વે આવ્યો. એટલે હવે ટિકિટનું બધું અહીંથી સ્પેશિયલ રિક્ષા બાંધી ગયો. મેં કીધું મોડું થઈ ગયું ઘણું, સાડા હાથ હવા હાથ તો આઈને થઈ ગયા હતા રિક્ષા મળતા મળતા, એટલે સ્પેશિયલ રિક્ષા બાંધીને વળી ત્યાં પહોંચ્યો. ત્યાં તો ત્યાં ગયો, ત્યાં પછી મોપન આવી રીતે વાતચીત થઈ છે ધવલ હારે કંઈક, તો મોપનનો ફોન આવ્યો કે ગમે એકને તો રહેવાનું થાય છે, નકર પછી કે અમે આવતા હતા. મેં કીધું તમારે નથી આવવું, હવે હું પાછો વિયો જ આવું છું. એટલે પછી ટિકિટ ને બધા ગયા એવું બધું છે. અને પછી પાછા ઘેર આવ્યા ને અમારા બેને પાછા બહુ યાદ કરતા હતા.
અમે ગયા તો એને રોવાનું ચાલુ કર્યું હતું.
હા,
ભારે જવું નથી ને પપ્પાએ જોયું.
એટલે કઈ બે ભેગું તો કેમ કરવું?
પછી પાછા કે મને ખવડાવી દે ને પપ્પાને કે મને લઈ જાય ને હું હુઈ જાય, તો પપ્પા ભેગી રે, બસમાં હુઈ જાય, ન્યાય હુઈ જાય.
આવીને મેં પૂછ્યું આવું તો તો કે માં નથી આવું, તો પછી ના પાડે છે.
તો ના મળી. મેં કીધું તને લેવા જ આવે શું, હું એમ કહેતી.
હે
તો કે હા મને લઈ જાય, હું જાય જ કે.
હે
બેન તો મને મૂકીને રમવા વહી ગઈ, હું તો એકલી થઈ ગઈ, હું તો પપ્પા હારે ગઈ હોત તો સારું હતું. કેટલું બોલતી બોલતી રોતી, ખુશીને તો પૂછો.
હે
<laughs> પછી તમને ફોન કર્યો, તમે રસ્તામાં, તમે કહો પછી
ચાલે.
હા, હું આયા જ છું તમ તારે.
હવે તમારે તાર જવાનું હારે
હારે હવે તો મજા આવે, તો પછી એવું હોય બેન,
તો ઈ અડધી કલાક રાખી માથું પકાવી દીધું હો હાવ.
એવું છે. હું મને પપ્પાનો ફોન ઉપર ફોન, તું કેમ એમ નીકળી ગયો, કોઈને એમ થોડું જવાય. પણ મેં કીધું મારું તો નક્કી જ હતું, તમને ખબર છે, બધાને ખબર જ છે. તો મેં કીધું તો હવે કઈ વાત કરી નથી મને. એટલે પછી કહું તો તું જા પાછો ઘેરે, કારણ કે અમે નીકળી પાછા, એકલું ન મુકાય. તો મેં કીધું તમારે ગયા છો પાછું હોય તો હું ખવડાવું. એટલે મેં કીધું તમે રહેવા ગયો, હું પાછો જાઉં છું. તો હું પછી પાછો આવ્યો. એટલે કહું જઈને પાછો હા આવો તૈયાર હતી, બસ વાળાને ફોન ઉપર ફોન આવતા.
હા
તો મેં પછી જવા દીધો. મેં કીધું હવે એટલે બસ સીટે ગઈ ને બધું ગયું.
કઈ નઈ, પછી જાય જઈ આવજો. આટો મારવા જાવું જ છે, ગમે એની ઈચ્છા થઈ.
ઓગણીસ તારીખે કે વીસ તારીખે જવું તો પડે એમ જ છે, એમાં કોઈ પ્રશ્ન નથી. આજ નહીં તો એ આવી જાય પછી જવાનું થાય, બાકી જવું તો પડે એમ જ છે. થોડું કામ છે એટલે નીકળવું પડે એમ છે. એટલે બધું ભેગું થયું છે ને અમારે બેનને વધારે થોડોક ભાવ હશે અંદરથી, એટલે ભગવાનની ઈચ્છા છે કે નથી મોકલવાના થતા, એટલે તરત પાછું આવવાનું થયું.
એટલે અડધી કલાક થઈ હશે નહીં થયું નું સતત આમ નામ હતું.
હા તો
એક વાર નકર ફોન જોવાનું ના પાડે, ફોન ન કાંઈ નહીં, નકરું બસ રોવું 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 રોવું. આ આવડા જાય ભાઈગા, બોલતી જાય રોતી જાય બોલતી જાય.
મેં તો આવીને પૂછ્યું તરત, મેં કીધું તારે આવું તો તો કે નહીં, તો નતું આવું બોલ.
તો નતો વયા ગયા હોત, વયા ગયા હોત તો માથું ખાઈ જાય, કેમ એને રાખવી એમ થાય.
તો હું હા એવું છે, તો રહી જાત કા બેન, પછી રહી જાત ને એકલી? હે રહી જ જાત પછી. તો આવતી હોય તો ભેગી તને કહું છું ખરા, ભેગી હાલ ત્યાં તને બધું મજા જ આવશે. હે બેન, તો ન થવું
હારે રેવું જોઈએ.
હે?
હારે રેવું.
પણ કામ હોય તો બહાર જવું પડે.
એ મૂકી દે પપ્પાની ટોપી.
હે તો હું અમેરિકા ગયો તો શું થાત? હે બેન,
તો તો શું થાય,
તો તો ત્યાંથી બે ત્રણ વર્ષ બધા આપણે મળત પાછા.
તો હું આને કેમ રાખે?
એ તો રામ જાણે કા
તો
ત્યાંથી કઈ એવું નથી કે સાંજે બસ મળી જાય
એ તો કહું તો હું આને કેમ રાખે?
એવું છે. એની અડધી અંદરથી ભગવાને કહ્યું ભેગા રાખવા હોય છે, એટલે વળી બધું કામકાજ આમ લાંબુ હાલ્યું નહીં આગળ.
એવાનું
ખાલી ઊભા ઊભા બેહાય નહીં,
બેન તૂટી જાય એમાં દીકરો એ તૂટી જાય, ભાઈને બેસવાનું તૂટી જાય, નાના બાવનું છે
તું હાલ તો સુઈ જઈ ને ભાઈ હાલતા.
એટલે મારા દીકરો શું ઊભી થઈ જાય, બસ તૂટી જાય, ડાય છે એમ તો એ એવું છે. ઠીક છે, હા હા બસ એમ ઠીક છે.
એમાં હલાય હલાય ખરું.
ચાલો તો જો હવે ઘેરે તો આવી ગયા છીએ. હું તો એમને ટ્રાફિકમાં ગયો ને પાછો આવ્યો ને પૈસાનું પાણી કરીએ એવું લાગ્યું. અને પાછો વળી તો હરખમાં હરખમાં દોઢસો રૂપિયામાં રિક્ષા બાંધી, કારણ કે સાડા હાથ હવા હાથ હાથ ને વીસ તો આઈને થઈ ગઈ, રિક્ષા મળતી નહોતી. એટલે પછી મેં કીધું બસમાં તો શક્ય જ નહોતું, સાત વાગે નીકળવું હતું, કારણ કે એ દસ જગ્યાએ ઊભી રહે ને પાછું આવે ન આવે ને ઉગત જ નહીં ટાઈમે.
બસમાં ન મેળ આવે
તો મેં વળી રિક્ષા બાંધી સ્પેશિયલ. મેં કીધું હાલ ભાઈ તું ગાય ગા પહોંચાડ. ત્યાં પહોંચ્યું તો તરત ફોન આવ્યો, એટલે મેં કીધું હાલો પાછા, બીજું આવું બધું શું.
પાછા આ બીજી વાર તમે તૈયાર થયા એટલે એમ છે ને.
હા હા, પેલી વાર ક્યારે છે?
આ જનોઈમાં જાવું તો એ એટલું અને પાછું આ
હા, તઈ અટકું તું તઈ ત્યાં મારી જગ્યાએ ખુશી લાભ લઈએ. હવે આમે અટકી ગયો. એટલે હવે ઓગણીસ વીસમાં કંઈક ભગવાન ઈચ્છા ના પાડતો હોય તો નહીં જવાનું બીજું.
કંઈક એવું હશે તમારા માટે ખાસ દિવસ થઈ જવાનું થાય
આઈસ્ક્રીમ લે લો,
હા, એમ સારા દિવસે
એવું કંઈક.
આઈસ્ક્રીમ.
એવું છે. તો મિત્રો બસ હવે તો સુવા સિવાય કઈ વિધું નથી. જવાનું તો જવાનું તો કઈ મેળ આવ્યો નથી, એટલે ઘેરે પાછા સુઈ જાય એસીમાં જઈને. પણ ગરમી એવી છે એટલે નીંદર આવી જાય હારામ હારી. આગળ આગળ સોફામાં વળ ખાતો ખાતો બેઠો હોત એની બદલે પાછો આવી જાવ સુવા.
આસુબેન ને ફોન ઉપર ફોન હોય.
હા, તો ચાલુ હોત વિડીયો કોલ ઉપર વિડીયો કોલ કાબિલ.
તમે કાલે ન જાતા, રોજ નથી આવું.
કાલે નથી જવું મારે, રોજે નથી જવું.
અહીંયા જ રહેવાનું હોય.
હા ઠીક છે, ચાલો મિત્રો, તો આ બ્લોગને આપણે પૂર્ણ કરીએ. કાલે ફરી વાતો વાતો સાથે
કાલે નવી મસ્તી સાથે, નવી વાતો સાથે. તો અમારી ચેનલ તમે લાઈક
અમારી ચેનલને તમે લાઈક
લાઈક કરજો,
કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ કરવાનું
કરવાનું
કરવાનું ભૂલતા
ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
નહીં. તો આજ માટે એટલું.
અમારો વિડીયો તમને ગમે તો
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
જય શ્રી કૃષ્ણ, ગુડ સના
સનાતન ધર્મની જય હો,
જય હો, ભારત માતા કી
ભારત માતા કી
જય
જય.
હર હર
જય ભવાની, જય શિવાજી મા જય.
હર હર.
મહાદેવ.